નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અગિયાર મે બે હજાર ચોવીસને શનિવાર. જોઈએ હવામાન સમાચાર, તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં આજથી કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. રાજસ્થાન ઉપર બે સિસ્ટમ, મધ્યપ્રદેશ ઉપર એક સિસ્ટમ અને અરબ સાગર ઉપર એક સિસ્ટમ સક્રિય થઈ છે. આ ચાર સિસ્ટમ સક્રિય થતાં આજથી રાજ્યમાં વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં કમોસમી વરસાદ વરસી શકે છે. તો આગામી પાંચ દિવસ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ કમોસમી વરસાદનું હવામાન વિભાગે અનુમાન વ્યક્ત કર્યું છે. તો બાર તારીખે પણ અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી અને વલસાડ, ડાંગમાં પણ વરસાદ વરસી શકે છે. તેર તારીખના રોજ અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને નવસારી, વલસાડમાં પણ વરસાદ વરસી શકે છે. તો ચૌદ તારીખની અપડેટ જોઈએ તો ચૌદ તારીખે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, બોટાદ, જામનગર, અમરેલી, ભાવનગરમાં પણ કમોસમી વરસાદ વરસી શકે છે. તો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે અખાત્રીસના દિવસે સવારે નૈઋત્યના પવનના સંકેત મળેલા છે, જેનાથી વહેલું ચોમાસું બેસશે. મે મહિનાના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાઈ શકે છે. ઉપરાંત બંગાળના ઉપસાગરમાં સોળ મેથી હલચલ જોવા મળશે અને ચોવીસ મે સુધી અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસું બેસી જશે. પરિણામે દક્ષિણ ભારતમાં ચોમાસું વહેલું આવશે. ગુજરાતમાં ચોમાસું મૃગશીર્ષ નક્ષત્રમાં બેસશે. આઠ જૂનથી સમુદ્રમાં પ્રવાહ બદલાશે અને ચોમાસાની શરૂઆત આંધી વંટોળ સાથે થશે. સાથે જુલાઈ અને ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ એકસો ને છ ટકા થવાની શક્યતા છે. ગુજરાતમાં સાતસો મિલીમીટર કરતાં વધારે વરસાદ થશે. તો આજે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે, જે મુજબ દસથી ચૌદ મે સુધી ઘણા ભાગોમાં ધૂળિયું વાતાવરણ રહેશે. દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા, બારડોલી, કપડવંજ, નડિયાદ, ખેડા સહિતના ભાગોમાં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ થશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે પવન અને ગાજવીજ સાથે છાંટા પડવાની શક્યતા વધુ રહેલી છે. સૌરાષ્ટ્રમાં પણ પવનની ગાજવીજ રહેશે. ઉત્તર ભારતમાં ભારે પવન રહેશે, જેની અસર ગુજરાતના સરહદના ભાગો, મહારાષ્ટ્રના ભાગોમાં દેખાશે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.